અલ્યા, અમને કોઈ સંસેડે તો ચડે એને.
તો દોડજો.
લે કાકા, હું થયું?
શું થયું? હવે પકડો ભા, પકડો પકડો પકડો.
ઊભા કરો પેલા.
એટલે એ વજન કેટલો આ ડોહાનો તો.
પેલી બાજુ લઈ લો, પેલા ખાટલે હેડજો. કાકા, હું થયું?
પોણી લાય, પોણી ભા.
પાણી તો કોઈ બાજુ લાવો, પેલા ઘેર લઈને આવો પેલા.
હે
આમ તો ઊંઘા તો ખાટલા.
અલા ભા, જલ્દી.
હા હા,
આ ડોહાને શું થયું છે ખબર?
ઈ ખબર ચક્કર નહીં હેઠા પડે લાગે તાપના. અલા, એવું કરો.
હા, લે વજન કેટલો હ? નાખો આમાં, આમાં નાખો. એ અલે અલે, માથું માથું માથું.
જો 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 જો, સાચું મમ થયું તો મરદા જેવું કરો.
થોડા નીચે ખેંચ, નીચે ખેંચ.
શું થયું?
લ્યા, હું થયું ડોહાના?
એટલે બૂટ કાઢ દો, બૂટ કાઢ દો.
હે, આ ડોહાનું થયું? લે, આ છોકરા એકે બોલે. હા,
અલા, પણ હું તોકન ચક્કર ખાઈને હેઠા પડી ગયા કાકા.
તો બોલો કે તમે વાય ભસો કે તો કહું શું થયું, શું થયું?
તો અલા અલા, મને ટેન્શન તડી ગયું માથા ઉપર, જો એકલો તાપ તાપ થઈ ગયો હું તો.
ઉભા રહો, એક વૈદ છે, હું બોલાવું ફોન કરી.
ફોન કરો, ફોન કરો, જલ્દી ફોન કરો તમે યાર.
ફોન કરજો.
જલ્દી એમ્બ્યુલન્સ ને લગાવો ના ફોન.
હલો, લાલાભાઈ બોલો. લે, આ તમે આવો ને, એક ડોહો બીમાર પડી ગયો, અસુબોનો ચક્કર ખાઈને ભોય પડ્યો.
ફોન કરો જલ્દી.
જલ્દી આવો કે જલ્દી.
હા, તાત્કાલિક આવો, આપણા ઘેર આવો. હા, લોટો બોટો ભલા પોણી બોણી.
હા હા, હું ફટાફટ લઈને આવું.
એટલે આ ડોહો જતો રહ્યો નહીં ને?
શી ખબર,
પગ બસ, પગ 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 પગ.
હાથ એવો ઠંડા જેવા લાગે છે. ઠંડા છે હાલ હાથ,
લે, પગ તો ગરમ હોય. લ્યા
પગ ગરમ, હાથ ઠંડા.
અશ્વિનભાઈ, એ અશ્વિનભાઈ, અશ્વિનભાઈ,
ઓ હા, જલ્દી લાય, જલ્દી લાય, લાય, લાય.
લે આ પોણી લે, પોણી પોણી લે.
ચલો કાકા.
લો લો લો, છોડજો તમે. એટલે હાલતા જ નહીં આ તો.
લે, આ ડોહો નહીં લે, આપું જો.
બોલો કાકા, હું થયું છે? મને બીક લાગે. મારા એકના એક ડોહા કાકા.
કેટલા કેટલા રહ્યા ભાઈ?
લે, આ વૈદ આવે. હા, ફોન કર્યો મેં વૈદને.
તો આપણે એવું કરીએ એમને સાથે બોલે.
લે, આ ડોહો જતો રહ્યો.
હું નાક બંધ કરું તો ઉઠશે. શ્વાસ રૂંધાય તો ઉઠી જાય તરત.
લે, આ ના ઉડે, ડફો ડોહો હાથ નહીં.
હા, એટલે એવું ના હોય.
આ જો તો ખરી.
એટલે આપ શું કરો રોવો છે? પેલા વૈદ્ય તો આવવા દે.
પણ એમને ચેક તો કરવા દો. તમે એમ બોલી દો કે ડોહો હોય નહીં તો ભાઈ અમારું કરવાનું.
તારા
ને ડોહા ના આવે, પેલા અમને વેદના આવતો. ના ના, હજી જીવતો, હજી જીવશે.
અરે હલાવ, જીવતા હશે એટલે તમે યાર ખોટું ખોટું ના કહો.
કાકા, કાકા, ઉઠો કે.
એટલે હાલતું જ નહીં શરીર, હું ઉઠે?
પણ પેલા જલ્દી ફટા વૈદ્યને ફોન કરો કે તમે જલ્દી આવો.
વૈદ્ય ફોન કર્યો, વૈદ્ય આવે.
છોટી વાલા આ ગયા, આ ગયા.
એટલે યાર યાર નખરા કર્યા કરે, ડોહો જતો રહ્યો.
આ ડોક્ટર,
આ ગયા, આ ગયા.
શું થયું?
આ ડોક્ટર.
અટક આવ, અટક. લે, બાલ નહીં કાપવાના અહીંયા.
એટલે આ ભાઈ તું સોનો રે ને યાર.
ડોક્ટર નો કમાલ.
અલા એ ડોક્ટર એ હા, શાંતિ રાખો કી.
મને ઊભા કરો જલ્દી.
પૂછ્યું ડોક્ટર.
જતા રહ્યા,
જતા રહ્યો ડોહો.
અરે ડોહા, અરે ડોહા, અરે ડોહા, અરે જતો રહ્યો, મારો કરવાનું. હમણાં હવારે મને તમારી જોડે ચા,
આ યારો મોટો છોકરો જો ચો બેહી રહ્યો શાંતિથી.
મને હવારે કીધું તું કે ચા પીશું ભેગા પડી, ને બપોરે રોટલા ખાવાય ના રહ્યા ને જતા રહ્યા. ઓ બા,
જીવસ.
લા જતો રહ્યો છે,
જો તું ડોક્ટર છે, જો જીવ આ જીવા જો.
લા જતો રહ્યો છે.
અલા જતા રહ્યા મા કાકા. અલા તમે કેવા જતા રહ્યા ઓ બા.
એટલે હું ધાર્યું તમે લોકો
લાવું થયું. લા તો જીવા ડોક્ટર છે, આમ કરો તમે યાર.
એટલે
મારો ડોહો જીવાય
એટલે 3 દાડાથી ઉજાગરો, 4 દાડાથી ને હું આ પેલા શીરો ખાઈ ગયો ચોખા ઘીનો, મને આરા ચક્કર ચાલે, હું હુઈ રહ્યો.
એટલે એમને જ્ઞાન ચડ્યું. આ ડોક્ટર ની, આ તો ડોક્ટર ના છે.
મને જ્ઞાન ચડ્યું લે કાનનું એ.
ઉભા ઉભા લો, આ દેખાતો હોય કાકા જીવ હ.
કાકા મરી ગયા છે,
એ ભાઈ, તું ડોક્ટર છે?
અલા કોણ હાલા તો ડોક્ટર?
કાકા મરી ગયા છે. આ ડોક્ટર હું છું તું?
તને ડોક્ટરની સર્ટી કોને આપી એમ તો કે?
ડોક્ટર હું છું તું?
અલા એ
લે, આ કોના સીતારામ યાર.
અલ્યા મને ઉજાગરો ચોથી પકડી લાવા.
લે આ ભાઈ ડોક્ટર છે યાર.
અલા પણ આ જીવા હે, જીવતું જાગતું
આ
એમની
ડોક્ટર
જીવતા થઈ ગયા, જીવતા થઈ ગયા,
આત્મા છે,
તું આત્મા
જીવતા થઈ ગયા.
અલ્યા એ છોકરા
છે, આત્મા તો ભાઈ આત્મા કોઈને ના દેખાય ડોક્ટર.
આત્મા છે, આત્મા.
એ અગલા, અલ્યા આ ઓદરા જેવું ચોઈ લાવ્યો મને.
એટલે આ ગોડન મોકલો છો કાકો.
આત્મા હું ડોક્ટર હું.
કાઢ કાઢ, એને કોઈ ખબર પડતી નહીં કે કોકને મારવા બેઠો હેડ લેવાથી આખું ચાલે કે હું ધોળાય હમણાં હોતી.
હેડો હેડો હેડો, નહીં જવું. અલા રે ના જાઓ. મારજો મારજો કાકા.
એટલે ઉતરે તો મરી ગયા.
લે આ ડોક્ટર છે લે.
છે ને પાછો આવતો નહીં.
બેહો બેહો.
મને ખબર હતી કે ઓલે જીવતા.
અલ્યા પણ અમને ઊંધું ખાઈને તમે પડી ગયા ભેગડા
તો પછી
લે, હું નતો તો યાર, આ હબલો.
મળવા યાર. અબલો લે અબલા, તું માણસ છે કે કોણ છે તું?
મને તમારાથી બહુ બહુ પ્રેમ હે કાકા.
એટલે પણ ભેગડા મળવાના મને બધી ખબર પડતી, પણ મારી ઓખ ખુલતી જ નથી
હા,
આ પાણી પી.
યાર.
કાકા, કાકા, એક ગોળી આલું, મેં કદી નહીં મારો,
પાણી પીવો, પાણી પીવો. એટલે આપણા ક્યાં ને મેલે હમણાં
લે જાણે
કદી નહીં મારો.
મને વાળા ચાર પટ્ટા ઉતરે
જાણો હજી
કેવા કેવા ડોક્ટરો ભર્યા આ ગામમાં.
સીતારામ જોથી લાયા તમે? હવે આગળ ચંપલ લેતા આપો મારું.
લે આપલા પેલા ડોક્ટરને કને બોલાવ્યો લે?
આ સીતારામે બોલાયો તો,
એટલે આ સીતારામ સીતારામે નતો બોલાવ્યો.
સીતારામે બોલાયો તો માન દો છો કહો.
એટલે ભલે આપણું ભેકડા મળવા બેસી ગયું તું.
હું રોતો તો મને લાગ્યું કે તમે જતા રહ્યા, પણ ડોક્ટર સીતારામે બોલાયો તો.
અલ્યા લે સીતારામ, અલ્યા હું નહીં હોત મારા અભલાન બાપડા શું થાય એક વાત.
રાહુલે બોલાવડાયો યાર.
તો મારું થાય તું કહો, આ તો યાર ગમે તે કરીને પપ્પા ખાઈ લે.
હા અલ્યા હજુ તાર બાપો બેઠો છે યાર.
તો પછી મારા કાકો જતો, મારું કરવાનું?
તાણે શું?
ડોહા તમે જતા રહ્યો જ ને તો
હા એટલે શું તારે હની પર દોંત બગડી હતી? હે આ ધંધા છે તમારા લોકોના.
આ પોચી હવે તને વેટી મળો.
ચાર દાડાથી હું ઉજાગરો હતો ને એટલે પડ્યો તો પેણો ગાડી. તું જાય યાર હતી નકર તને પડશે હમણાં એક જ.
માર તો નહીં લે, માર તો માર કાકો જ જોવે, માર તો મારા કાકો જ જોવે.
પણ તું બે ભુવાન થઈ ગયો તો અભલે શું કર્યું?
હા શું કર્યું?
અભલે કશું કર્યું નહીં.
જમ
આ તો રાહુલ, તારા રાહુલે કીધું કે ફોન તો કર ડોક્ટરના.
અલ્યા આ તો અલ્યા ભલે આ તો હું તો જીવતો છું બરાબર, પણ આ તો હરામ રોયા હતો મારા ભલા બાપડા મારા જીવ બળો.
મને ખબર છે જીવતા
અબલા મને હવે જીવ વળ્યો
હા તો ગમે તો નાનો ખરી નહીં યાર, તો જીવ
છો તમે.
તો પછી હું રોયો.
તો બળે યાર. મારે ગમે
એને ખબર હતી જીવતો હતો તું, તો બેઠો બેઠો રોતો હતો.
જો અભળ આ દાગીના પર તારી દોર બગડી, પણ તમે કહો હોળે ભણવા નહીં. મારે હાલીશ તો હું અભલા ના હાલે
એ તો અમે મોટા છોકરાને કોઈ ગણતું નહીં, નાનાને જ
ગણવા જ નહીં. એ તો
તો પછી
ગણે બધા.
આજ ખબર પડી હતી મને કે તમે જેટલા વિષય હોવા થાય ખાલી ખાલી નતો જ રહ્યો, મને ખબર છે.
એને એ સહેજે નતો રોયો. તો પછી બાજુ મેરે
સેજ રોતો
મારા અભલા
અમે હવે હું કરતે હું કરતું તું ભાઈ જેમ.
જ તો હોય ને.
એટલે આમાં અભલા ચેટલો જીવ બળ્યો મારા ઉપર ખબર હે તાણે?
તો પછી હું કેવો રોતો હતો?
એ તો નાનો ખરી નહીં યાર.
એટલે અભલા, એટલે ડોક્ટર કને બોલાવ્યો હતો?
કાકા આ સીતારામે બોલાયો તો.
સીતારામે બોલાવ્યો હતો? એટલે સીતારામ ડોક્ટર હતો
એટલે આ મારા પેલી ભેંસ બીમાર પડી હતી ને એટલે ડોક્ટર બોલાવ્યો.
હે? એટલે આ ભેંસ જેવો હું લાગુ છું? ભેંસોના ડોક્ટર બોલાવે મને? હે ભેંસોના ડોક્ટર લાગે મને?
એટલે આ ડોહા તો બીમાર પડે બોલાવે, ડોક્ટર બોલાવે, એના કઈ મારા
પણ મારો બાપો જનાવર થોડો હ.
એટલે નેકળવાથી તું એ મારવા બેઠો શું?
તારા તારા આ તો ઉપરથી આપણે મારવા
વાત કર, જો જો હેડો.
એટલે બે ભેંસો સમજી ગયો છે.
આવે.
આ તો સારું તમને પેલું ભેંસનું ઇન્જેક્શન નહીં આપ્યું.
એટલે આ તો ભાઈ છે કે દુશ્મન છે મારો?
તો પછી બેહો બેહો, તમે તમે તાર ચક્કર આવો.
એમ નહીં પેલા આનામાં મારે શું કરવું? નાનો છે, હું કોઈ બોલતો નહીં યાર.
તારો આના હોય કોને કુટુંબમાંથી અલગ કરી દો આપણે.
મારવા બેઠો મારવા.
પછી વાત કરો, પેસો ને જ ડોક્ટર લઈને આવો.
તમે પૈસા પૈસા શું મિલાદ કહેતા જજો મને પા.
હા એટલે તું એ તારે ડોળા પૈસા છે
ના, આ તો તમારે દવાખાને જવું તો પૈસા ના જોવે.
તો મોટો
તારે મારા જો રહેવો જ નીકળે, તું એ નીકળવાથી હેડ હેડવાન કરવાથી.
જો કશું હાલવાનું નહીં હેડથી.
મારા અભલો બરાબર છે, અભલા તું મારા જોડે રહેજે.
હા, હું તમારી મારે તો નહીં લેવું કોઈ તમારું.
નેકળ નેકળ હેડ હેડવાથી તો આ બેમાંથી એકે આવતા નહીં હોય.
શી ખબર તો ચોથી આપણા આપણા કર્મમાં જોઈએ આવા લોકો ચોઈ ભટકાણા, હું એ વિચારું.
તાણે અભલા જો તાર મારે સેવા કરવાની અભળ આપણે મેં તને મોની લીધો બરાબર. પેલા બેને ઘરમાં પહેવા દેવા નહીં, મારા હોર રખડી ખાતા શીખર દુશ્મન છે શું મારા બે જણા?
ના છે કોણ? હા, બે જણા
હો
તો તમે તો
જો પાછો આવ્યો.
તું હેડવાન કર નહીં
ડોહન મસ્કા મારો,
કાકા ગમે તો
યાર,
આખી જિંદગી મેં મહેનત
મારું.
તું હેડવાન કર નહીં યાર,
કરી છે.
ના કાકા ના હોયથી
તું હેડ નહીં યાર વાથી હેડ લે એ રહ્યા દે બે બે વાથી જવા દેવાથી હારાઓ બે ને કરવાની અભલા. હો હું બેઠો છું બરોબર.
હું તો બીવાઈ ગયો તો કાકા, તો તમને
કાકા
હા હા શું લે છે મારે લ્યા?
કઈ આ જો આ પાછો આવ્યો. હું હવે
કાકા તમને ગોળી આલતા જો પેલી ફી લાવો.
શેની ફી
અલ્યા વાના હમણાં
અલ્યા ફી
તારી તો
ગોળી તો
જોવો ને,
ભોડાવ
તાર લાવજે લે, આમાં ભોઠું હાલ ને મેલ લે
જાય જાય હારદી બીજી વાર આવતો નહીં ખેતરમાં.
5,000 રૂપિયા ફી.
જો જો પેલો તતડ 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 કરતો.
જો ને.
તો પછી.
જો પેલો અભળ.
હા.
તું તાર મારી સેવા બેવા કરજે, મારા જોડે રે, બરોબર?
હા.
હા, બે છે તારા નોમે લખી નાખી.
હા.
પેલા તો એક નાલવો નહીં દીધો.
ના.
મેં એ લોકો જોઈ લીધા કેવા માણસો છે. તો આમાં
એ મજૂરી નહીં કરતા, તમારી સેવા નહીં કરતા.
એટલે આટલો થોડો કલર કર્યો ને ખબર પડી ગઈ મને.
તો પછી જો તમે કલર કર્યો તો.
હો.
હા.
થોડો કલર કરીને થોડી એક્ટિંગ કરીને એટલે બધાની ખબર પડી ગઈ ને.
ઓ કાકા, તમે તો એક્ટિંગ,
બરાબર? કેટલા મારા છે અને કેટલા સમજી ગયો ને, એટલે બધું તો તારા ભાગમાં જ આવી જવાનું છે, કોઈ કહેતો નહીં.
તમે તો કલાકાર ને હતા. તો પછી હું ટોપ ક્લાસની હેડો.
સેવા જેવી કરે ટોપ પર. હવે આપણે આવીએ, બરોબર?
હા હા.
અને મોટો આવે ને એટલે મોટા સહી બહી કરાવી દઈએ, પણ તારે કોઈ ચિંતા વચ્ચે તારે નહીં બોલવાનું, એ તો હું પટાઈ.
ના ના, મારે કોઈ નહીં બોલું.
હા પેલા.
હો.
મારા પાટણની બધે ચર્ચા.